જય માતાજી. પહેલાં તો દિવાળી અને ધનતેરસના મારા રામ રામ. જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. આજે વાત કરીએ આપણે ધનતેરસ અને દિવાળીની. તો મિત્રો, દિવાળીના કુલ પાંચ દિવસ વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી અને નવું વર્ષ. ઘણા લોકો વાઘ બારસને વાઘ બારસ કહેતા હોય છે અને ઘણા ખરા તો વોટ્સએપ કે ફેસબુક પર વાઘના ફોટો મૂકીને શુભેચ્છાઓ આપે છે. પણ અહીં વાઘ એટલે વાણી અને વાણી એટલે સરસ્વતી. કોઈ તમારામાં કળા કે શોખ હોય એનો આ દિવસ એટલે માં સરસ્વતીનો દિવસ. જેમને માં સરસ્વતીના આશીર્વાદ મળેલા હોય છે એ લોકોને જીવનમાં ક્યારેય નમતું જોવાની જરૂર હોતી નથી. પછી આવે ધનતેરસ એટલે આરોગ્યની દેવી ધવતરીની પૂજાનો દિવસ. આમ જોવા જઈએ તો આપણે આ દિવસે એ ધનની પૂજા કરતા હોઈએ છીએ, પણ જો તમારું આરોગ્ય સારું રહેશે તો તમે તમારું ધન વાપરી શકશો, નહીં તો આ બધું જ નકામું છે. એટલે આરોગ્યની સંભાળ પણ અગત્યની છે. હવે આવે ત્રીજો દિવસ એટલે કાળી ચૌદસ, માં મહાકાળીનો દિવસ. માં મહાકાળી એ પરાક્રમના દેવી. પરાક્રમ એટલે હિંમત, આત્મવિશ્વાસ. જીવનમાં સફળતા મેળવવા માટે તમારામાં આત્મવિશ્વાસ અને હિંમત બંને હોવા જોઈએ. આ દિવસે આપણે અડદના વડા અને તીખી પૂરી બનાવતા હોઈએ છીએ. હનુમાન દાદાનો બી આ દિવસે એ બહુ મહત્વ છે. ચોથો દિવસ એટલે દિવાળી. ભગવાન શ્રી રામ લંકેશ્વર રાવણનો સંહાર કરીને સીતામાને લઈને અયોધ્યા પરત ફરે છે ત્યારે આ દિવાળી ઉજવાય છે. દિવાળીના દિવસે પૂજા થતી હોય છે. લક્ષ્મીની દિવાળી પર વિવિધ જાતના ફટાકડા ફોડતા હોઈએ છીએ. અને દિવાળી એટલે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે વર્ષનો છેલ્લો દિવસ, કારતક સુદ એકમ એટલે નવું વર્ષ. આપણે બધા પોતાના મિત્રો, સ્નેહજનો, શુભ ચિંતકોને મળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવતા હોઈએ છીએ અને કહી શકાય કે એક પ્રકારની જીત હોય છે. અમારા ગામમાં મંદિરોમાં અન્નકૂટ ભરાતો હોય છે એટલે ગામના બધા લોકો ત્યાં મળે. નવા વર્ષે આપણે ઘણા નવા સંકલ્પ લેતા હોઈએ છીએ, જેવા કે હંમેશા નિયમિત રહીશ, હંમેશા વહેલા ઉઠી જઈશ, પછી કસરત કરવાના સંકલ્પ લેતા હોઈએ છીએ. પણ આ સંકલ્પો વધુમાં વધુ એક બે દિવસમાં ભૂલાઈ જતા હોય છે. ખરેખર જો તમે આ પાંચ દિવસનો સરખો અભ્યાસ કરીને મહત્વ સમજો તો આ પાંચ દિવસો જીવન જીવવાની પાંચ રીતો સમજાવતા હોય છે. એમ આ દિવાળીનો તહેવાર આપણે સંદેશો આપે છે. સાહસ, પરાક્રમ, આત્મવિશ્વાસ, શ્રમનું મહત્વ એ આ તહેવાર સમજાવે છે. જય માતાજી.